ભાવનગર જિલ્લાના તીર્થનગરી પાલિતાણામાં જૈન મંદિર પર ડોળી ઉપાડતા શ્રમિકોએ કરી હડતાલ. ફાગણ સુદ તેરસ નજીક છે તેવા સમયમાં ડોળી કામદાર એસોસિએશન દ્વારા કરવામાં આવી હડતાલ. શેત્રુંજય પર્વત પર અસામાજિક તત્વોના આતંકના કારણે ડોલી યુનિયન દ્વારા કરવામાં આવી હડતાલ. છેલ્લા ઘણા સમયથી ડોળી કામદારોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોવાના કારણે ડોળી એસોસિએશન દ્વારા કરી હડતાલ. અસામાજિક તત્વો દ્વારા ખોટી ફરિયાદ કરી કેસ કરવામાં આવી રહ્યા હોવાનું ડોળી એસોસિએશનના પ્રમુખનું કહેવું છે. જ્યાં સુધી આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી ડોળી કામદારો કરશે હડતાલ. જૈન સંઘ સાથે અને જૈન સમાજ સાથે અમને કોઈ વાંધો નથી, પરંતુ અમુક અસામાજિક તત્વોની હેરાનગતિને કારણે હડતાલ કરી હોવાનું આવ્યું સામે.
અમને રોજ હેરાન કરે છે. આ દાદાગીરી નહીં હાલે.
નાનુભાઈ હિરજીભાઈ મકવાણા, ડોળી એસોસિએશનના પ્રમુખ. આ તમામ જૈન સમાજ તરફથી આ તમામ ડોળી આપવામાં આવી છે. જૈન સંઘની જ ડોળી છે બધી. એમાં કોઈ પણ અને ટેકનોલોજીવાળી ડોળીનો ઉપયોગ કરી છે, કોઈ પણ યાત્રિકને તકલીફ નથી પડતી. અને જૈન સમાજને અને જૈન સંઘોને અમારો કોઈ પણનો વિરોધ નથી. અમારે એક અસામાજિક તત્વોનો વિરોધ છે અમારે કરીએ છીએ. બીજા કોઈ પણ અમને સંઘો સાથે કે કોઈ સાથે અમને વાંધો નથી. અને સારી રીતે ડોળી કામદારો જાત્રા કરાવે છે અને લઈને આવે. કોઈ પણ ફરિયાદ હોય તો ડોળીને સ્કેનવાળી સિસ્ટમવાળી ડોળી રાખી છે, એમાં કોઈ પણ પ્રકારની ફરિયાદ યાત્રિક કરી શકે છે. જો કોઈ ઇસ્યુ હોય તો અમે ડોળી એસોસિએશન ને મહાસંઘો વતી આ સોલ્યુશન કરી આપીએ છીએ અમે.
નામ પ્રવીણભાઈ ઠાકરસિંહભાઈ ઠાકોર. હું આ ડોળી યુનિયનનો સભ્ય છું અને અમારી એક માંગ છે કે અમારું યુનિયન એક ડોળી લેબર યુનિયન સ્વતંત્ર છે અને સ્વતંત્ર રહેવું જોઈએ. આ ત્રીજો કોઈ પક્ષ આની અંદર દખલગીરી ન કરવો જોઈએ. અમારા જે ડોળીવાળા છે એ ડોળી બાંધે છે, એમાં કોઈ વચ્ચે ન પડવું જોઈએ. કોઈ એજન્ટ તરીકે બીજો વ્યક્તિ કામ ન કરવો જોઈએ અને સ્વતંત્ર ડોળીવાળા છે સ્વતંત્ર રહેવા જોઈએ, કોઈની હાથ હેઠળ ન રહેવા જોઈએ. એ અમારી ખાસ માંગ છે.